હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો મને એવું હતું કે રાતે આપણે કંઈ ખાધું નહોતું ને તો સવારમાં બહુ ભૂખ લાગશે, પણ આજે ભૂખ જ નથી લાગી. બોલો, હજી નીરવની વાટ જોઈ છે, હજી નીરવ નથી આવ્યો બ્રેકફાસ્ટ કરવા માટે. આવે એટલે આપણે હારે કરી નાખશું, પણ આપણને ભૂખ નથી લાગી. તો જો આપણા ઘરે મહેમાન આવ્યા છે અને આ છે ને રોજ આવે છે, અને આપણે અહીંયા ખાટલો પડ્યો હોય ને તો એની પાછળ જુઓ બે બિલાડી, એક આ જો બે હતી ને, એક આ ને એક બીજી બ્લેક બિલાડી આવે છે. બે અહીંયા પાછળ હોય છે એટલે આપણને દેખાય નહીં. જો આપણે સામું કઈ રીતે જોવે છે, ભાગવા માંડી.
જો આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને થોડીક એવી આપણે સેવ લીધી છે, સાથે છે ચા અને સામે જો કેરીની ધબધબાટી બોલાવે. સવાર સવારમાં કેરી.
મેં કીધું આજે કેરી ખાવી છે, પેટી પડી છે ને તો ખૂટવાડવાની છે. હાલો બધા કેરી ખાવા. મસ્ત એકદમ છે ને, આખી પાકી ગઈ. બાકી કેવું થાય, ઉપરથી પાકી હોય, નીચે સેજ ખાટી હોય. મને ખાટી કેરી એવું કાચી કેરી નથી ભાવતી, એટલે આખી પાકેલી છે ને તો મસ્ત છે, ગળી ગળી. તો હું નીરવને કહું છું કે મારે છે ને ટેટુ કરાવું છે. નીરવ, તું પાયલ લખાય તો હું નીરવ લખાવું.
હા, હું પાયલ નો લખાવું.
ઈ કે કાંઈક પછી મારે બીજા લગ્ન કરવાના થયા તો ઈ કે તારું પાયલ નામ ક્યાં નાખું? બોલો, આવા અત્યારથી સપના જોવે માણસો.
બીજી ઘરવાળી કે આ પાયલ કોણ છે, મારે શું જવાબ દઉં?
પણ તારે એવું કરવાનું, બીજી ઘરવાળી ગોત ને એ પાયલ નામની જ ગોતવાનું. એટલે એમ કહેવાનું, જો પહેલેથી મેં તારું નામ લખાઈને રાખ્યું છે.
એવું ન હોય ભાઈ,
પણ તારે બીજી ઘરવાળી જોઈ જ છે હું કામ?
આ તો કાંઈ એવું કુદરતી ઘટના બની ગઈ.
કુદરતી ઘટના કાંઈ ન બને, તારે બધું બનાવવું જોઈએ એવું. બીજી પત્નીની વાત આવે ને ત્યાં તો નીરવનું મોઢું એટલું મલકાઈ જાય ને. નીરવ, તારું મોઢું ભલે મલકાતું પણ બીજી પત્ની આવવાની નથી.
અરે મજાક વાત છે, તને કહું, મને ટેટુ છે ને એટલો બધો આમ શોખ નથી એમ.
પણ આપણે વિચાર્યું હતું કે આપણે બે એક કપલ ટેટુ હરખું આવે ને એવું કરાવશું.
નાનું કઈક કરાવીશ હાથ બાથમાં કઈક નાનું
નાનું એવું નાનું એવું પાયલ લખાઈ દેજે નાથમાં, વાંધો નહીં.
ડન છે, ડન.
તો જો અથાણા માટે મમ્મી એ લાલ મરચા છે, પછી આ ખારેક છે, પછી આ કેરી છે. મને લાગે ગોળ કેરી માટે અથાણું કરું છું ને એમાં જો અહીંયા છાલ પાછળની જે હોય ને કાઢી નાખીશ કેરીમાંથી. પછી આ ગાજર છે અને આ કંઈક વસ્તુ કાલ મમ્મી સુધરતે તો મને એનું નામ ભૂલાઈ ગયું છે. આ ગુંદા છે અને આ મને લાગે ખાટી કેરી માટેની કેરી સુધારેલી છે, જો, કારણ કે આમાં પાછળ આ લીલું છે ને છાલ છે એટલે. તો જો કેટલો મસ્ત કલર દેખાય છે, પીળો, લીલો, કેસરી અને અહીંયા જો લાલ ને બધો કલર કેટલો મસ્ત લાગે છે. તો અથાણાની બધી આ તૈયારી છે.
જો આજે જમવામાં છે દૂધી દાળનું શાક છે, રોટલી છે, જો કેરીનું અથાણું છે, કેરી સુધારી છે, રસ છે અને બધા જો જમવા બેસી ગયા છે.
છાસની થેલી છે, ડાયરેક્ટ પી જવાની આખી. અત્યારે તો જો કે ઉનાળો છે ને એટલે આખી પી જાય ને તો ઓછી પડે એમ છે.
આપણા ઘરમાં તો છાશ બધા મીડિયમ પીવે, એટલી વધારે નથી પીતા.
હા, આમ મીડિયમ પીવે, જો કે સૌથી વધુ તો મને લાગે હું જ પીતી હઈશ.
તું ખાલી છાશ જ પીશો એવું છે.
ના રે, ખાવે છું, પણ અત્યારે ઉનાળો છે ને એટલે ખવાતું જ નથી.
જો આપણા ઘરે અત્યારે આવ્યા છે ફાલસા અને આ મારા ફેવરિટ છે, કારણ કે મને ખાટી વસ્તુ વધારે ભાવે અને એકદમ ખાટા મીઠા આવે. વિશાલ કામે જાય છે ને ત્યાંથી મેં કીધું હતું, એની ત્યાં ગામડું છે ને ત્યાં મળે છે, મેં કીધું લેતો આવી છે. જો ભાઈ આખી થેલી ભરીને લેવો છે, 500 ગ્રામ હશે મે બી, પણ મસ્ત છે, એકદમ ટેસ્ટી. તમારા ફેવરિટ છે કે નહીં હોય તો કમેન્ટ કરજો, હું બતાવું. લુકમાં મસ્ત લાગે. યલો શું છે ભાઈ, નાનું એવું લીંબુ નહીં ને? જો ભાઈ આ તો વધારે ખાટું હશે, એક નંબર. ફાલસા તો ખાવાની બહુ મજા આવે. અમે સ્કૂલમાં હતા નાના હતા ત્યારે ત્યારે સ્કૂલના ખૂણામાં છે ને એક સેતુરનું ઝાડ હતું, મે બી ઝાડ જ કહેવાય, છોડો ન કહેવાય. અને સેતુર આની જો મસ્ત આ, પણ સેતુર મેં કઈ વેચાતા ન જોયા, હવે ખબર નહીં મળતા હોય કે ન મળતા, પણ આ ફાલસા વેચાય છે, મજા આવી જાય. જો સૌથી પહેલા ખાવાનું આઈસ્ક્રીમ અને પછી ખાવાની દવા, લાઈફનું એક્ઝામ્પલ ચાલે છે. જો કે તમારે સુગરનો કોઈ પ્રોબ્લેમ નથી એટલે વાંધો નહીં, ખાઓ ખાઓ આઈસ્ક્રીમ.
એમાં એવું છે, જો મારા લગ્ન નો થયા હોત ને એ પેલા પાયલ હોત ને તો આટલા દિવસ એના ડબ્બી પડી જ ન રહી હોત આ ફ્રીજમાં. કેટલા દિવસથી અંકિતાબેન આવ્યા હતા, એના કેટલા અદિતિબેન આવ્યા હતા ને ત્યારની આ ડબ્બી ઘરે પડી છે. બોલો, અત્યાર સુધી પડી હતી. મેં તો હાલો આપણે પતાવી દઈ. અને ઘરમાં જો નાના હોય ને આ ફાયદો થાય, એક વસ્તુ હોય ને તમને ખાવા મળે.
એ મને ભાવતી નથી. આમે
પણ નાની હું જ છું, તારથી નાની હું જ છું, એટલે ઘરમાં અત્યારે નાના નાની હું જ છું. લ્યો, ભલે ગમે એટલી મોટી થાવ તોય.
આ મારતી છે ને ઉંમરમાં 5 વર્ષ મોટી છે, તોય મેં હા પાડી દીધી.
પાછું 50 વર્ષ કહી દે ને કે પાયલ 70 વર્ષની છે અને હું છું ખાલી 10 વર્ષનો, કહી દે ને એવું.
એ ખોટું ન બોલાય.
ખોટે ખોટે બસ ફાંકા મારવા હોય તો મારવા માંડે.
અહીંયા મમ્મી દવા, મમ્મી હેની દવા લે? ડાયાબિટીસ
ના, અત્યારે તો હા, ડાયાબિટીસની જેમાં પેલાની
કે કઈ દવા લેવાની એ જ ભૂલાઈ ગઈ. જેમાં પેલાની. અને અમારે ઘરે ખાસ કરીને બધાને એક રોગ છે કે થોડાક દિવસે કંઈક સારું ન ખાય ને તો બધાનું આમ શરીર ડિસ્ટર્બ થઈ જાય.
બધાયને ને ઈ ખુદને તને એમ રોગ છે. મેં મમ્મીએ તો ખીચડીનું નક્કી કર્યું હતું, પણ પછી નીરવ કે કેટલા દિવસથી કે છે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે, એટલે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની તો પછી તેલ મૂકી તો હારે થોડાક ભજીયા બનાવી નાખી.
એટલે પપ્પા આમે ભજીયા બનાવત કઈ બોલે નહીં.
હા, નકર તો પપ્પાને છે ને મેં કીધું ફોન કરીને પૂછ્યું નીરવ કે ભજીયા બનાવવાનું ને પપ્પાને બધી પૂછવાનું જ ન હોય, કારણ કે પપ્પાના ફેવરિટ છે ભજીયા.
જો અમારે ઘરે છે ને અથાણું ખાવા માટે નહીં પણ વેચવા માટે બનાવ્યું છે. જો ભાત ભાતના અથાણા છે. આ બાજુ જો ભાઈ કેરી છે, ગુંદા છે, પછી આ છે ગાજર છે, ઓલી શું કહેવાય મમ્મી આને?
ગરમે.
ગરમર છે. પછી આ બાજુ જોઈએ ને તો કેરી છે, આ છે લીંબુ.
આ લીંબુ નથી, આ છે ખારક. આ ગોળ કેરીનો મસાલો છે બધો.
ઓકે, અને અહીંયા છે મરચા.
મરચા છે.
અને આ બધે હવારમાં મેં તમને સમજાઈ દીધું હતું. એક ખાલી આ વસ્તુ શું છે મમ્મી એ નથી ખબર.
ગરમર ગરમર.
આ તો જો ગરમર છે, બાકી બધું મેં તમને કહી દીધું હતું. બીજી વાર નીરવે સમજાઈ દીધું, કદાચ જો તમે પહેલી વારમાં ભૂલી ગયા હોય ને તો.
અને એ કહે છે વેચવાનું, કે આટલું અથાણું તો વેચવાનું હોય. આ વરસદીનું છે.
ખાવાનું
હા, કિલો જ છે, કિલો.
એ તો મજાક કરતો હતો. તો ફ્રેન્ચ ફ્રાઈઝ જો રેડી થઈ ગયો છે પેલો ઘાણો, અને આ બાજુ કોર્નફ્લોર નખાય છે, ઓલી બાજુ જો સાદી પાડી દીધી છે, અને અહીંયા તળાય છે. જો ભાઈ દબા દબી બોલે છે. ચાટુ, અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝ છે અને બીજે ક્યાં ફ્રેન્ચ ફ્રાઈઝ છે? સાચું કહી દે તું.
ખબર નહીં.
ફ્રેન્ચ ફ્રાઈઝ જો કલર જો તારો સેમ છે,
હું ફ્રેન્ચ, હા એ વાત સાચી છે, પણ હું ફ્રેન્ચ ફ્રાઈઝ નથી, ફ્રેન્ચ પાડો આવે ને ઈ છું.
ફ્રેન્ચ ફ્રાઈઝ ઇન્ડિયન.
હા, કેમ કે આટલી આટલી જાડી ફ્રેન્ચ ફ્રાઈઝ
આમ કર મુક જાડી આ ફ્રેન્ચ ફ્રાઈઝ તું.
ઈ જાડી આવે ને એમથી નહીં ડબલ જાડી, 5 ગણી જાડી હું છું.
અને અહીંયા થાય છે કુંભણિયાનો મસાલો તૈયાર.
હા
મમ્મી અને પપ્પા ખાવાના છે કુંભણિયા. મરચા સુધારો છો?
હા, મરચા સુધારું છું. આ સ્પેશિયલ કુંભણિયાના કારીગર.
કુંભણિયાના કારીગર. અમારા ઘરે ભાઈ ભજીયાના તો શોખીન છે જ, મારા સિવાય, કારણ કે હું ભજીયા એટલા બધા કંઈ ખાતો નથી. પપ્પા ફૂલ ખાય,
એને ભજીયા હોય એટલે કાંઈ ન જોઈએ તાર પપ્પાને.
એને ભજીયા જોઈ કા ખાલી.
હા, કાંઈ ન જો, ભજીયા જો એટલે ખાધા.
જો ફ્રેન્ચ ફ્રાઈઝ જમવા માટે બેસી ગયા છે અને આપણે પીરી પીરી કરી છે, સાથે છે છાશ, એમાં નાખ્યો છે થોડો ઘણો બરફ, અને અહીંયા સાદી ખાઈશ ખાલી જલજીરા વાળી, કારણ કે એને પીરી પીરી નથી ભાવતી. અને કુંભણિયા ભજીયા છે, ચટણી છે.
ઉનાળામાં તો છે ને બનાવીને જ થાકી જાય, એટલે હવે છે ને ખાવા આટલી આટલી જ લીધી છે, પણ ત્યાં પેટ ભરાઈ ગયું.
એટલે હું પેટ ભરાઈ જાય
ખબર નહીં, કાં તો ઊભા ઊભા થોડીક એક બે એક બે ખાતા હોય ને પછી પાણી પીને એટલે પેટ એમને ફૂલ થઈ જાય. અને આમે આઈસ્ક્રીમ આગળ ખાધું હતું એટલે પેટ ફૂલ થઈ ગયું.
જો આ બે છે ને પોતપોતાના સ્થાન ઉપર બેહી ગયા છે, કારણ કે અહીંયા સિરિયલ એવી જામી છે ને, જો અહીંયાથી મમ્મી જોવે છે અને અહીંયાથી પાયલ બે, હું અહીંયા જમતો હતો, બે પોતપોતાની થિયરી બનાવે કે આવું થાય આવું થાય.
પણ અત્યારે એવું બતાવે છે કે વહુને છે ને ઘરની નોકરાણી બનાવી દીધી છે, કારણ કે બુવાજી આવ્યા છે ને, એટલે બુવાજી એટલા ઇમ્પોર્ટન્ટ છે કે પોતાના લગ્નમાં ન આવ્યા હોય અને કેટલી હેરાન કરે છે તો એને ઘરવાળાને નથી કહેતી. એટલે મેં કીધું અત્યારની વહુ હોય ને તો સૌથી પહેલા જ ઘરવાળાને કહી દીધું હોય તમારી મમ્મી આમ કરે ને તમારા ફઈજી આમ કરે ને ઓલા આમ કરે ને, એટલે હાવ ખોટે ખોટું બતાવે છે આ સિરિયલમાં.
તમે કયો એમ કરે સિરિયલ વાળા, સિરિયલ પૂરી ન થઈ જાય.
એ વાત તો સાચી છે, પણ હાવ ખોટે ખોટું બતાવે છે.
જામી છે ને મમ્મી સિરિયલ?
જામી છો ઓલા પેલા નો દુઃખ દેતા એને જેવું.
હા, પેલાનું દુઃખ બતાવે છે.
હા, પેલાનું બતાવે છે પણ અત્યારે ઊંધું છે આનું.
ખરેખર વાતાવરણ હોય ને એના ઉપર આપણે આખું ખાવાનો સ્વાદ હોય. ધારો કે આજે અમે બનાવી હતી ફ્રેન્ચ ફ્રાઈઝ ને ભજીયા, અત્યારે ઉનાળો હતો એટલે ઓછી મજા આવી, આની જગ્યાએ ચોમાસું હોય ને તો એની ડબલ મજા આવે. અને ઉપરથી એક વસ્તુ એ થઈ, પીરી પીરી વાળા હાથ હોય ને મારા ભૂલથી આ આંખમાં નજીક ક્યાંક અડી ગયા છે ને તો આંખ લિટલ બીટ બળે છે, ધોઈ તો નાખી છે તો બી બળે છે. કાંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુક ફોલો કરો, યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને હમણાં અમદાવાદમાં છે ને મસ્ત વરસાદ પડતો હતો, ઠંડુ વાતાવરણ હતું, એની આદત પડી ગઈ હતી. એમાં ભજીયા ભજીયા બધું ખાધું, ફ્રેન્ચ ફ્રાઈઝ ને એ બધું. પાછી ગરમી આવી છે ને તો ખાવાની મજા વહી ગઈ છે, કારણ કે ગરમીમાં કોઈ વસ્તુ સૂટ જ નથી થતું. અને જાડુએ તો આજ કીધું કે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ, પણ એને ગણીને આટલી જ ખાધી, બોલો આટલી જ ખાધી હશે. ટૂંકમાં 100% ફ્રેન્ચ ફ્રાઈઝ 5% ખાધી, બાકી મારે ખૂટવાડી પડી તો એ ખૂટી છે નહીં, કારણ કે મમ્મીની બધા ભજીયા ખાધા છે. કાંઈ નહીં, કાલ ખાઈ લેવું. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.